લાભાર્થીઓને શીખવવામાં આવે છે. હવે તમે લોકો જે આજે જોવા માટે આવ્યા છે તે અમારી ત્રીસ બહેનોનો લાભ, આ ત્રીસ બહેનો માટેની છે. ગાંધીનગરની આ સંસ્થા આપણા ગુજરાતની અંદર દરેક જગ્યાએ આવા અલગ અલગ પ્રોગ્રામ કરતી હોય છે કે જે દરેક જગ્યાએ બેરોજગાર બહેનો રોજગારી મેળવવા માટેની તક મળી જાય. એમાં દરેક અલગ અલગ પ્રકાર, જેમાં આપણો એ માનો આ તમે જે જોવા માટે એનો પ્રોગ્રામ કયો છે બેગ મેકિંગનો, જેમાં આવી અલગ અલગ તમે આનો ઉપયોગ કરો છો.
થોડી બેન સેમ્પલ બતાવો બધા.
આ શું છે? બેગ. આ સ્કૂલ બેગો અહીંયા આગળ બહેનોએ બનાવેલી છે.
Oh, very good.
આવા અલગ અલગ સ્કૂલ બેગ છે, પછી એક આ લેડીઝ જૂટની લેડીઝ બેગ છે, પછી આ શોપિંગ બેગ છે, જેનું આપણા રોજિંદા જીવનમાં આપણો ઉપયોગ થતો હોય છે. શું રોજિંદા જીવનમાં ઉપયોગ? તમે વર્ષની કેટલી સ્કૂલ બેગો વાપરો છો? તો આ સંસ્થામાં અનેક પ્રોગ્રામો કરતી હશે જેથી દરેકને લાભ મળે, ઘરે બેઠા બધા રોજગારી મેળવી શકે. તો તમારે ઘરેથી કોઈને શીખવાની તક લેવી હોય તો આ સંસ્થાની મુલાકાત લેજો અને ઘણા બધા પ્રોગ્રામો થતા તમારા મમ્મી છે, બેન છે, ઘણા ઘરના કુટુંબ, આડોશી પાડોશી બધાને જાણ કરજો કે ભાઈ આપણી આ સંસ્થામાં અલગ અલગ પ્રોગ્રામ કરે જેથી બહેનોને રોજગારી મળી રહે. રોજનું દોઢસો રૂપિયા સ્ટાઇપન્ડ છે, એક દિવસનું પિસ્તાલીસો રૂપિયા. જેવી તાલીમ, ધારો કે પંદર દિવસની તાલીમ હોય તો પંદર દિવસના સ્ટાઇપન્ડ મળે, બે મહિનાની તાલીમ હોય તો બે દિવસનું સ્ટાઇપન્ડ મળે. અને એ રીતે બધા અલગ અલગ નમૂના જુદા જુદા પ્રકારના શીખવવામાં આવે છે અને ગવર્મેન્ટનું તાલીમનું સંસ્થાનું સર્ટિફિકેટ પણ મળતું હોય છે. બસ.